ઓ રાકેશભાઈ આયા છે એમને? બોલો બોલો રાકેશભાઈ, તમે તમારા લવર વગર કેવા લાગો છો ઈ મને કહેજો.
તારા વિના હું તો હાવ કોરો કાગળ.
ઓહો રાકેશભાઈ, તમે તમારા લવર વગર હાવ કોરે કોરો કાગળ છો એમ ને? પણ તમે આમ છો કેવા ઈ તો કહેજો મને.
હાવ ગોડો તું મારું ડાપણ.
ઓહો રાકેશભાઈ, તમે તો તો હાવે હાવે એના પ્રેમમાં પાગલ થઈ ગયા છો, ગોંડા થઈ ગયા છો એમ ને? મારો કાટું છે હો. બીજું બોલો કોણ આગળ લેડો.
તારી મીઠી નજર્યું નો માગ.
ઓહો રાકેશભાઈ, તો તો તમારો પ્રેમ હાવે હાવ ગોંડો જ કરી બેઠા છો એમ ને? માગણ ને ભિખારી ને મારો હારું ઉપાજી છે ને. તમારી જિંદગી જાતી શી રહી છે ટેન્શન ની અંદર? ચીજ રીતે જિંદગી જાય છે ટેન્શન માં કો.
રોજ તારા નોમનો નશો હું કરું છું.
એટલે રાકેશભાઈ, નશાના લતે ના ચડવાનું હોય. એવી તો છોકરીઓ ચેટલી આવે ને ચેટલી જાય, પણ આપણે ખોટા ખોટા વ્યસન ના કરવાના હોય. થોડી મેલો તમે તાર મળી રહેશે બીજી, એનામાં ચા સાપ મારી છે એક.
તારા વિના મારે કોઈ ના આગળ પાસ.
ઓ રાકેશભાઈ, તો તમે તમારો ઈ જ પ્રેમ ને તો ઈ જ તમારી જિંદગી છે એમ ને? તમારે એના વગર કોઈ આગળ પાછળ નથી એમ ને? તો તમારે આમાં કોઈ વધારે કહેવું નથી. બસ તો મિત્રો, વિડીયો આટલા સુધી છે. વિડીયો ગમે વિડીયો લાઈક કરો, ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. જય હો, જય માતાજી.